જય માતાજી. આજે છે નવરાત્રિનો બીજો દિવસ, એટલે મા બ્રહ્મચારિણીની આરાધનાનો દિવસ. પાર્વતી માતાએ શિવ ભગવાનને પામવા માટે કરેલું તપ અને બ્રહ્મચર્યનું પાલન, અને એના લીધે એનું નામ પડ્યું બ્રહ્મચારિણી. બ્રહ્મચારિણી માતા અને એક હાથમાં માળા છે અને બીજા હાથમાં કમંડળ છે. માળા એટલે તપ, બ્રહ્મચર્યનું પ્રતીક છે અને કમંડળ એ ભક્તિ, જ્ઞાન અને સમર્પણનું પ્રતીક છે. તો આજના દિવસે મા પાસે ફરી પાછા શક્તિ માંગીએ. એવું કહેવાય છે કે ચાર મહિનાના ચાતુર્માસ પછી નવરાત્રિ આવતી હોય, માતાજીને કેન્દ્રમાં રાખીને બધા એક્યતાથી ગરબા રમતા હોય, એટલે ખેડૂત પોતે પણ આ ચાર મહિના થોડો ચોમાસામાં આરામમાં હોય અને ફરી પાછો ઊભો થાય, નવ દિવસ ગરબા રમે, શક્તિ માંગે અને ફરી પાછો વાવણીમાં લાગી જાય, નવી ખેતી એની ઊભી કરે, એ ભાવના પણ રહેલી છે. તો આવો સૌ સાથે મળી આ બ્રહ્મચારી માના સ્વરૂપને નિહાળીએ અને મા પાસે શક્તિ માંગીએ કે અમે સારું કામ કરી શકીએ. માત્ર આધ્યાત્મિક નહીં જ પણ તમામ ક્ષેત્રમાં રાષ્ટ્ર માટે કંઈક કામ કરીએ. જય માતાજી.